सल्तनत संभाली है सरवर दो आलम की।
لا إله إلا الله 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 لا إله إلا الله.
અસલામ વાલેકુમ એન્ડ હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને આજે રમઝાન ડે ટ્વેન્ટી ટુ વ્લોગમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજનો આપણો મિની વ્લોગ બપોર પછી ચાલુ થાય છે, કેમ કે યાર સવારના કહેવાય ને કે નહીં શહેરીનું કે કાંઈ સીન નહોતો લીધો, કેમ કે ભાઈ વાત જવા દે નહીં, બરોબર, કહેવા જેવું નથી. તો ચાલો અત્યારથી આપણો વ્લોગ ચાલુ થાય છે. અત્યારના અલ્હમ્દુલિલ્લાહ અસરની હમણાં નમાજ થશે, અજાન થશે પછી નમાજ થાય ને. હા, તો એ જ મારો માઇન્ડ એ જ કહેવા માગું છું, પહેલાં અજાન પહેલાં અજાન થાય પછી નમાજ થાય. ડાયરેક્ટ હું પહેલાં નમાજ બોલીશ. તો ચલો હવે અસરની નમાજ પડવા જઈએ છીએ, હમણાં અજાન થશે એટલે પછી હું મળું છું તમને, બરોબર? ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને વ્લોગ રિલેટેડ વિડીયો મળે છે. ચાલો બન્યા રહ્યો. અત્યારે અસરની નમાજ પડીને હું આવી ગયો છું ઘરે અને ઇફતારીની બધી વસ્તુ લેતા આવ્યો છું અલ્હમ્દુલિલ્લાહ. પછી કબ્રસ્તાને પણ જતા આવ્યો છું, ઇફતારીની બધી વસ્તુ ટોટલ લેતા આવ્યો. તો હવે થોડું ઘરનું કામ છે તો ચાલો પતાવીએ છીએ, બરોબર? અને ઇફતારીનું બધું બતાવું છું તમને, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. ચલો તમને બતાવું છું, બરોબર? અને આપણે રાતે અરબ મસ્જિદે ઇન્શાલ્લાહ ખાનકામાં જવાનું છે, ત્યાં માશાલ્લાહ જિકરે થાય છે, બયાને થાય છે અને દુઆ પણ થાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, આપણે રાતે જવાનું છે, બરોબર? હું અને ફ્રેન્ડ સર્કલ છે, બે ત્રણ સાથી જવાના છીએ અમે, તો તમને વિડીયોમાં આગળ બતાવીશ, બરોબર ને?
अल्लाह ताला दुनिया और आखिरत का भलाई नसीब फरमा। चोरी, ग़ीबत, झूठ, तकब्बुर, तमाम बुराइयों से हमारी हिफाज़त।
اللهم إني لك صمت وبك آمنت وعليك توكلت على رزقك أفطرت فتقبل مني يا واسع الفضل اغفر لي يا واسع الفضل اغفر لي. એ વસી તાલા મારી મગફિરત. બિસ્મિલ્લાહિર.
અલ્હમ્દુલિલ્લાહ, અત્યારે ઇફતારી કરી લીધી છે અલ્હમ્દુલિલ્લાહ, બરોબર? અને રોજો પણ આસાની ખુલ્લી ગયો, તો હવે વજુ કરી લઉં છું હું, બરોબર? કેમ કે મગરીબની નમાઝ પડવાની બાકી છે અને વજુ આજે નથી કર્યું મેં, તો વજુ અલ્હમ્દુલિલ્લાહ કમ્પ્લીટ જ હોય, પણ ચાલો હવે વજુ કરી લઉં છું, પછી મગરીબની અજાન નથી થઈ હજી, અજાન થાય એટલે નમાઝ પડવા જવાનું છે. ચાલો અત્યારે હું રેડી થઈ ગયો છું, બરોબર? કેમ કે રોજુ પણ ખોલી લીધું હતું, મગરીબની નમાઝે પડી લીધી, બરોબર? તો અત્યારે ટાઈમ થઈ ગયો છે ઈશાનો, તો હવે ઈશાની નમાઝ પડવાની છે અને તરાબી પણ પડવાની છે. અને ગાઈસ, આજે છે ત્રેવીસમી મોટી રાત. ઘણા લોકો એમ વિચારતા હોય છે કે ખાલી સત્યાવીસમી મોટી રાત છે ને એ જ મેન હોય છે, પણ નથી એવું નથી કે એમાં પાંચ મોટી રાત હોય છે, એકવીસ એકવીસ ત્રેવીસ પચીસ સત્યાવીસ ને ઓગણત્રીસ. તો ઘણા લોકો એવો જ મામૂલ બનાવી લીધું છે કે ખાલી સત્યાવીસ જ મોટી રાત, એમાં જ આપણે ઇબાદત કરવાની. નહીં ભાઈ, એવું નથી, બરોબર? આ પાંચ રાત છે જેમાંથી એક રાત ગોતવાની છે. એટલે એ આપણને તો કાંઈ એવા આપણે કાંઈ છે નહીં જે આપણને ખબર પડી જાય અલ્લાહના બંદા. તો આપણે એ ગોતવાની છે રાતને, બરોબર? તો એની ઉપર આપણે ફિકર કરવાની છે, મહેનત કરવાની છે અને ઇબાદત કરવાની છે. પાંચેય તાક રાત ગોલ્ડન રાત કહેવાય, બરોબર? તો આ એક મસલો છે અત્યારની કોમ માટે, તો અત્યારે સમજી લેજો, બરોબર? એટલે આગળ જતા વાંધો ન આવે. તો ચાલો ઈશાની નમાઝ પડતા હો, તરાબી પડતા હો, પછી તમને મળું છું. અલ્હમ્દુલિલ્લાહ, તરાબી, ઈશાની નમાઝ અને જમીને તમારી સામે આવી ગયો છું. અને અત્યારે હવે આપણે જવાનું છે અરબ મસ્જિદે. ત્યાં ત્યાં મહુવા અરબ મસ્જિદે ખાનકા પણ બેઠેલો છે દસ દિવસમાં અને એતેકાફ પણ, બે એક જ હોય છે, બરોબર? પણ ખાનકામાં તમને સ્પેશિયલ મૌલાના બધી ગાઈડલાઈન આપે, અમલ કે, બરોબર? એ તમારે ફોલો કરવા પડે છે દસે દસ દિવસ સુધી, અને એતેકાફે એમાં જ આવી જાય, બરોબર? તો ત્યાં બધું ઘણું બધું શીખવા મળે છે. તો ત્યાં અત્યારે રાતના ઈશાની નમાઝ પછી, તરાબી પછી બયાનનો પ્રોગ્રામ હોય છે, તરા પછી કહેવાય કે જિકરનો પ્રોગ્રામ હોય છે અને લાસ્ટમાં દુઆ થાય છે. તો બરાબર અત્યારે ચાલુ જ હશે, તો આપણે ત્યાં જઈએ છીએ, હું ને ફ્રેન્ડ છે, બન્યા રહ્યો, તમને ત્યાં જઈને બતાવું. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે અરબ મસ્જિદે, બરોબર? જઈએ છીએ, ચાલો તમને અંદર જઈને બતાવું, બન્યા રહેજો. આ છે ગાઈસ વજુખાનું અરબ મસ્જિદનું, આમ જોઈ શકો છો માશાઅલ્લાહ છે બે એક આપણે વજુ કરી લઈએ પહેલાં અત્યારે.
ورسوله. التحيات المباركات الصلوات الطيبات لله. السلام عليك أيها النبي ورحمة الله وبركاته. السلام علينا وعلى عباد الله الصالحين. أشهد أن لا إله إلا الله وأشهد أن محمدا رسول الله. بسم الله والسلام على رسول الله.
ज़िक्र शुरू करने से पहले हम अपनी नीयत को दुरुस्त करें। मेरी आपकी नीयत होनी चाहिए अल्लाह राज़ी हो जावे, अल्लाह की मोहब्बत, अल्लाह का इश्क, अल्लाह की मारिफ़त का नूर और अल्लाह ही से होने का सौ फ़ीसद दिल के अंदर यकीन आ जावे। दुनिया दुनिया की सारी मोहब्बत हमारे दिल के अंदर से निकल जावे। इस वजह से मैं अल्लाह को राज़ी करने के लिए अल्लाह का ज़िक्र कर रहा हूँ। या अल्लाह, या अल्लाह, या अल्लाह, इसको कबूल फरमा, आसान फरमा और ज़िक्र की हकीकत हम सब की ज़िंदगियों में पैदा फरमा। ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। ला इलाहा इल्लल्लाह, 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 لا إله إلا الله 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 لا إله إلا الله
إلا الله محمد رسول الله صلى الله عليه وسلم. لا إله إلا الله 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 لا إله إلا الله
لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله
لا إله إلا الله لا إله إلا الله
لا إله إلا الله لا إله إلا الله لا إله إلا الله لا إله إله إلا الله
محمد
رسول الله صلى الله عليه وسلم. لا إله إلا الله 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 لا إله إلا الله
لا إله إلا الله لا إله إلا الله
لا إله إلا الله محمد رسول الله صلى الله عليه وسلم.
اللهم صل على سيدنا ونبينا وحبيبنا وشفيعنا ومولانا محمد وبارك وسلم تسليما كثيرا كثيرا. أشهد أن لا إله إلا الله وأشهد أن محمدا رسول الله. إلا الله
إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله إلا الله Illallah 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 illallah.
لا معبود إلا الله، لا موجود إلا الله، لا مقصود إلا الله، لا مطلوب
إلا الله،
لا محبوب
إلا الله.
الله الله
الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله الله.
محمد رسول الله صلى الله عليه وسلم. لا إله إلا الله محمد رسول الله صلى الله عليه وسلم. اللهم صل على سيدنا ونبينا وحبيبنا وشنا ومولانا محمد وبارك وسلم تسليما كثيرا كثيرا. أشهد أن لا
Allah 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 Allah
आलम की सरवरी निराली है, सरवर दो आलम की, सरवर दो आलम की, सरवरी निराली है, सरवरी निराली है। बैठ कर चटाई पर, बैठ कर चटाई पर सल्तनत संभाली है, बैठ कर चटाई पर सल्तनत संभाली है, सरवर दो आलम की। मुस्तफ़ा के दीवाने करके ये दिखा देंगे, मुस्तफ़ा के दीवाने, कहो अल्हम्दुलिल्लाह। मुस्तफ़ा के दीवाने करके दिखा देंगे, करके दिखा देंगे। क्या कहो इंशाअल्लाह। दिल तो क्या है तन उन पर, दिल तो क्या है तन उन पर, जान भी लूटा देंगे। दिल तो क्या है तन उन पर, जान भी लूटा देंगे। सरवर दो आलम की अमनो चैन दुनिया में, बस वही तो पाते हैं। अमनो चैन दुनिया में, अमनो चैन दुनिया में, बस वही तो पाते हैं, बस वही तो पाते हैं। यादें मुस्तफ़ा में जो, यादें मुस्तफ़ा में जो खुद को भूल जाते हैं, यादें मुस्तफ़ा में जो खुद को भूल जाते हैं। सरवर दो आलम की।